નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રાર્થનાના શબ્દો. ભરવાડનો એક નાનકડો છોકરો એક ચર્ચની બાજુની ખુલ્લી જગ્યામાં પોતાના ઘેટાં ચરાવી રહ્યો હતો. રવિવારની સવાર હતી. સામૂહિક પ્રાર્થના માટે લોકો ચર્ચમાં આવી રહ્યા હતા. આ તરફ પ્રથમ વખત જ આવી ચડેલા એ બાળકે ચર્ચ તેમજ સામૂહિક પ્રાર્થના એ બેમાંથી એકેય અંગે ક્યારેય કંઈ સાંભળેલું નહીં. હા, ભગવાન વિશે પોતાના કુટુંબમાંથી થોડું ઘણું સાંભળેલું ખરું, પણ આટલા બધા માણસોને સવાર સવારમાં એક જ ઇમારતમાં જતા જોઈને એને ખૂબ જ નવાઈ લાગી. કુતૂહલવશ એને ત્યાંથી પસાર થતા એક માણસને પૂછ્યું કે બધા ક્યાં જાય છે? આ ઇમારત શેની છે અને બધા શું કરવા એક જ ઇમારતમાં જઈ રહ્યા છે? પેલા માણસે જવાબ આપ્યો કે એ બધા માણસો ચર્ચની ઇમારતમાં ભગવાનને પ્રાર્થના કરવા માટે જઈ રહ્યા છે. પેલા બાળકને નવાઈ લાગી. એણે ફરીથી પૂછ્યું કે પ્રાર્થના એટલે શું? જવાબમાં પેલા માણસે કહ્યું કે પ્રાર્થના એટલે ભગવાનને કહેવાતા એવા શબ્દો કે જેમાં આપણી માંગણી, ભગવાન પ્રત્યેની લાગણી અને કંઈ ખોટું કર્યું હોય તો તેનો પસ્તાવો વગેરે બધું જ આવી જાય. એટલું કહીને એ માણસ આગળ વધી ગયો. ચર્ચનો ઘંટારવ શરૂ થયો. સવારના શાંત વાતાવરણમાં પડઘાતા એ અવાજથી એ બાળકને પણ રોમાંચ થઈ ગયો. આટલા બધા માણસો એકસાથે ભગવાનને પ્રાર્થના કરશે એ વિચાર આવતા જ એના મનમાં પણ પ્રાર્થના કરવાની તીવ્ર ઈચ્છા થઈ આવી. પણ એને પ્રાર્થના તો આવડતી નહોતી, છતાં એ ઘૂંટણિયે પડી ગયો. હાથ જોડ્યા પછી એના એકડિયાના ધોરણમાં શીખવાડાતી ABCD બોલવાનું શરૂ કરી દીધું. આંખ બંધ કરીને એ જોર જોરથી ABCDEFGH એમ બોલવા લાગ્યો. બાજુમાંથી પસાર થઈ રહેલા એક માણસને આ બાળકને જોર જોરથી ABCD બોલતો સાંભળીને નવાઈ લાગી. એણે એને પૂછ્યું કે એ છોકરા, આ શું કરે છે? ભગવાનને પ્રાર્થના કરું છું.
આંખો ખોલીને એણે બાળસહજ નિખાલસતા સાથે જવાબ આપ્યો, પણ અલ્યા, તું તો ABCD બોલે છે એવું કેમ? મને પ્રાર્થના કરતાં આવડતું નથી ને એટલે હું ABCD બોલું છું. મારે જે કંઈ કહેવું છે એ કહેતાં મને આવડતું નથી પણ ભગવાન તો એ જાણે જ છે ને? હું ABCD બોલું છું એમાંથી એ યોગ્ય શબ્દો લઈ એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરીને સમજી જશે. જવાબ આપી ફરીથી એ છોકરો આંખ બંધ કરી ABCD બોલવા માંડ્યો. બાળકને પ્રશ્ન પૂછનાર એ માણસ બે ક્ષણ ઊંડા વિચારમાં પડી ગયો. એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. ચર્ચમાં જવાનું માંડી વાળી એ પણ પેલા બાળકની બાજુમાં ઘૂંટણિયે પડી ગયો. આંખો બંધ કરી બંને હાથ જોડીને એણે પણ ABCD બોલવાનું શરૂ કર્યું. આવા જ દરેકને ખૂબ જ ઉપયોગી બની શકે તેવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો.